લોકસભાની ચૂંટણીના પરિણામોને હવે અંતિમ દિવસો બાકી છે ત્યારે સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોને કયા ઉમેદવારને કેવા કામો જોઈને લોકોએ મત આપ્યા અને કોની શક્યતા લાગે છે તે આપણે સુરેન્દ્રનગરની જનતા પાસેથી જાણીશું. ખાસ કરીને આપણી જોડે સુરેન્દ્રનગરની પબ્લિક છે, ત્યાં વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની જનતાએ કેવા કામો અને કેવા ઉમેદવારને જોઈને આ મત આપ્યા હોય?
પહેલા તો સુરેન્દ્રનગરની જનતાએ તો નારીનું જે અપમાન કર્યું છે એમાં દરેક સમાજે આ અપમાનને સહનશીલતા નથી કરી શકી અને ભાજપે ક્યારે પણ સુરેન્દ્રનગરના કામ નથી કર્યા, ખાલી આંબા આંબલી જ બતાવી છે. અને જે ગેરંટી વાળો ઉમેદવાર એમનો હતો એને કાઢી અને વોરંટી વાળો ઉમેદવાર લાવ્યા છે, એટલા માટે આ ઉમેદવારને કોઈ પસંદ કર્યો નથી. અને જ્યારે કોંગ્રેસનો ઉમેદવાર એટલો શિક્ષિત અને હોશિયાર અને બાવસ ખેલાડી છે, એટલા માટે દરેક સમાજે એકબીજાની સાંકળ બનાવી અને આ ઉમેદવારને જીતવા માટે પૂરેપૂરો પરિશ્રમ કરી રહ્યો છે. એટલે મારી દ્રષ્ટિએ સુરેન્દ્રનગરની સીટ કોંગ્રેસના ફાળે જશે એવું મારું મંતવ્ય છે.
સુરેન્દ્રનગરની સીટ કોંગ્રેસને જશે તેવું મંતવ્ય છે. ત્યારે આપણી જોડે બીજા એક પણ છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ચંદુભાઈ શિહોરા છે તે ભાજપના છે, જે આયાતી ઉમેદવાર છે, બહારના છે તેવા આક્ષેપો થયા હતા, શું કહેશો?
બહુ સાચી વાત છે. જે ભાજપના ઉમેદવાર હતા એમની ઉપર વિવિધ આક્ષેપો થતા હતા. મહત્વની બાબત એ છે કે ભાજપના જે ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર જે છે એમાં મૂળભૂત ફેર એ છે કે કોંગ્રેસના ઉમેદવાર સ્વચ્છ પ્રતિભા ધરાવે છે, રાજકીય કુટુંબમાંથી આવે છે, એમના કુટુંબની શાખ ખૂબ જ સારી છે, એમનામાં જે ઋત્વિકભાઈ છે એમનામાં નેતૃત્વના ગુણ છે, એના કારણે તમામે તમામ લોકોને ઋત્વિકભાઈ ઉપર અને કોંગ્રેસ ઉપર વિશ્વાસ છે. આના કારણે આ વખતે લોકોએ કોંગ્રેસ તરફી વધુ ઝુકાવ રાખ્યો છે. બીજી મહત્વની બાબત એ છે કે ભાજપે શિક્ષિત અને પ્રમાણિક જે ડોક્ટર મુંજપરા જેવા શહેરી વિસ્તારના શિક્ષિત સાંસદને કાપીને બહારના ઉમેદવારને ટિકિટ આપતા શહેરીજનો કે જે ભાજપનું કોર વોટ બેંક હતી એ ખૂબ નારાજ છે. એના કારણે સુરેન્દ્રનગરમાં પણ આ વખતે કોંગ્રેસ તરફી બહુ મોટો ઝુકાવ રહ્યો છે. એના કારણે અમને સ્પષ્ટ લાગે છે કે આ વખતે ઋત્વિકભાઈ સારી લીડથી જીતશે.
ઋત્વિકભાઈ જીતશે તેવું પણ કહી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મુંજપરા સાહેબ છે તે શિક્ષિત હતા, પાંચ વર્ષ સુધી મંત્રી પદ પર રહ્યા, તો શું કહેશો, કેવા કામો તેમના રહ્યા અને શું કહેશો, હવે આ ભાજપના ઉમેદવાર જીતશે કે કોંગ્રેસ?
ખાસ કરીને મુંજપરા સાહેબ વિશે તમે જ્યારે વાત કરી છે ત્યારે મુંજપરા સાહેબ ખૂબ પ્રમાણિક અને નિષ્ઠાવાન સાંસદ તરીકેની એમની કામગીરી રહી છે, પણ કેમ જાણે ભારતીય જનતા પાર્ટીએ એમને ટિકિટ ન આપી અને એકદમ બહારથી આવતા અને ખૂબ અપરિચિત અને એમની ઉપર ખૂબ આક્ષેપો થયા એવા એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પસંદ કર્યા. ખાસ અગત્યની બાબત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે લોકસભાનો મત વિસ્તાર છે એમાં સાત વિધાનસભા મત વિસ્તાર છે, એ પૈકીના પાંચ વિધાનસભાઓની અંદર આમ આદમી પાર્ટી ગયા વખતે બીજા નંબરે હતી અને આ વખતે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જ્યારે સંયુક્ત રીતે ચૂંટણી લડી છે ત્યારે કોઈ પણ પ્રકારના શક વગર આપણે કહી શકીએ કે ઋત્વિક મકવાણાની જીત થાય છે. પણ એક મોટો અસંતોષ લોકોમાં એવું છે, સામાન્ય લોકો એવું સમજે છે કે જો ઈવીએમમાં કંઈક હેકિંગ થશે તો ભાજપ જીતશે અને ઈવીએમમાં કંઈ નહીં થાય તો ઋત્વિક મકવાણા જીતશે.
ઈવીએમની પણ વાત છે કે ઈવીએમમાં પણ ગોટાળા થઈ શકે છે. ખાસ કરીને આપણી જોડે એક સિનિયર સિટીઝન છે, પણ તેઓની સાથે વાત કરવાની કોશિશ. શું કહેશો, આ સીટ છે તે પરંપરાગત રીતે ભાજપની રહી છે, હવે શું લાગી રહ્યું છે આ વખતે?
ખરેખર તો સુરેન્દ્રનગર શહેરની અંદર લોકસભાની સીટ ભાજપની છે અને ભાજપની રહેશે. બીજી વાત એ છે કે સુરેન્દ્રનગર શહેરમાં એક શિક્ષિત અને સારા ઉમેદવાર હતા, પણ કોઈ પણ કારણોસર એમની ટિકિટ રદ કરી અને બહારથી આયાતી ઉમેદવાર રાખ્યા છે. છતાંય ભાજપના જે કાર્યકરો અને ભાજપના જે ખંતથી મહેનત કરવા લોકો છે એ લોકો સ્પષ્ટપણે એવું માને છે, અમારા બધાને એવો અંડર કરંટ કરંટ હાલે છે કે સુરેન્દ્રનગર શહેરની અંદર આજની તારીખની અંદર તે આ બધી જે સંસ્થાઓ છે ભાજપની, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ છે, મહિલા સંગઠનો ચાલે છે, એ દરેક સંગઠનો એકદમ ખાનગી રીતે ખૂબ જ મહેનત કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ દરેક સંસ્થાએ એટલી બધી મહેનત કરી અને આ ભાઈને જીતાડવા માટેની ખૂબ મહેનત કરી છે અને લગભગ એ અઢી લાખ મતથી જીતે એવી અમને અમારી આશા.
ભાજપ જીતશે તેવું પણ સિનિયર સિટીઝન કહી રહ્યા છે. ખાસ કરીને દીપકભાઈ, આપ કોળી જ્ઞાતિમાંથી આવો છો, તળપદા કોળી અને ચુવાડિયા કોળીની પણ વાત હતી, શું કહેશો, કયો ઉમેદવાર જીતી શકે?
સો ટકા ઋત્વિકભાઈ મકવાણા જીતશે. એનું કારણ એવું છે કે ઋત્વિકભાઈ શિક્ષિત છે, ખૂબ સારી શિક્ષણ ક્ષેત્રે એમને અનુભવ છે અને નામના કમાણા છે. એ તેમના ધારાસભ્યના કાર્યકાળ દરમિયાન તેમને ખૂબ એમના મત વિસ્તાર ક્ષેત્રના કામો સારા કર્યા છે. રોડ, રસ્તા, પુલોના કામ છે, એલઆરડીની બહેનોની જે સાથે અન્યાય થયો હતો એમના માટે લડત ચલાવી.
ખાસ કરીને તળપદા અને ચુવાડિયા કોળીનો જે વાત છે તે કેટલી અંશે આમાં સફળ રહેશે?
રાજકારણની અંદર હું એવું માનું છું કે જેના માથા વધારે છે એનું રાજકારણ વધારે હોય, એમની એમને જીતના પ્રબળ દાવેદાર હોય. મારું એવું માનવું છે કે તળપદા કોળી મત વિસ્તાર ક્ષેત્ર છે આ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌથી વધારે મતો તળપદા કોળીના હોય અને ચુવાડિયા કોળીના મત એના કરતાં ઓછા છે, એટલે એ રીતે જોવા જઈએ તો પણ તળપદા કોળીના ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈ મકવાણા જીતશે.
તળપદા કોળીમાંથી ઉમેદવાર જીતી શકે છે. ત્યારે આપણી જોડે સાથે છે એક ક્ષત્રિય સમાજના આગેવાન. ક્ષત્રિય સમાજનો વિરોધ હતો રૂપાલાને લઈને, અને જ્યારે સુરેન્દ્રનગરની અંદરથી જ શરૂઆત થઈ હતી જે આ આંદોલનની, શું કહેશો, કેટલા અંશે ક્ષત્રિયો આની અંદર ભાગ ભજવી શકશે કે કોણ જીતશે?
સુરેન્દ્રનગર જિલ્લો હોય કે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી આમ જોઈએ તો વાતાવરણ પહેલા તો જ્યારે ચૂંટણી ડિક્લેર થઈ ને ત્યારે એક તરફી જ માહોલ હતું, પણ એ પછી જે ક્ષત્રિય સમાજની જે નારી અસ્મિતાની લડાઈ જે લડત ચાલુ થઈ, એ લડતના કારણે જે આખે આખું માહોલ બંધાણું, સૌરાષ્ટ્ર હોય કે ગુજરાતની અંદર જે આખે આખું માહોલ જે ભાજપના અમુક જે મિટિંગથી માંડી જે માહોલ બનાવીને આવી થઈ જતું હતું, એ આ આ ચૂંટણીની અંદર ક્યાંય કોઈ જાતનું ગુજરાતની અંદર એ માહોલ બની બનાવી નથી શક્યા. તો વાત રહી હવે આજે સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરની અંદર પણ જ્યારે નારી અસ્મિતા મંચની લડત છે, જે ક્ષત્રિય સમાજ જ્યારે લડત લડવા નીકળ્યો હતો અને સ્ટેપ બાય સ્ટેપ લોકશાહીની ઢબે તે લડત લડ્યા છે. અને જ્યારે વોટિંગની જ્યારે ચૂંટણીની પ્રક્રિયા થઈ ત્યારે પણ ભાજપની સામે જે કોઈ પાર્ટી હોય, જે લડાયક પાર્ટી, જે જીતે એવી હોય પાર્ટી, એને સપોર્ટ કરી અને માહોલ બનાવીને મતદાન કરેલું. અને જે ક્ષત્રિય સમાજ છે એની અંદર એંસી ટકા મતદારો એવા છે કે જે પોતે ભાજપના જ મતદારો હતા, છતાં પણ આ જે લડતની અંદર જે એમને નારી અસ્મિતાનું જે અપમાન થયું હતું એના કારણે લોકોએ વિરોધમાં મત કર્યો છે. અને સાથે સાથે બીજા બધા ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલા બીજા સમાજને પણ સાથે રાખીને એને ભાજપની વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રેરણા કરેલી હતી. અને જેના કારણે હું માનું ત્યાં સુધી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બહુ મોટી રસાકસીવાળી સીટ થઈ ગઈ છે અને નહીવત તો બહુ નાના મોટા માર્જિન સાથે ઋત્વિકભાઈ જીતે એમાં બે મત નહીં.
ઋત્વિકભાઈ જીતશે તેવું પણ કહી રહ્યા છે. આપ એક સામાન્ય નાગરિક તરીકે શું ઈચ્છી રહ્યા છો, કોંગ્રેસની સીટ આવશે કે ભાજપની?
હવે આમાં તો ભાજપવાળા લોકો કહેતા હતા કે અમે પાંચ લાખ મતથી જીતશો ને ઓલા કે અમે આમ જીતશો ને અમારું બૂથ લેવલનું કામ છે, અમારું ફલાણું કામ છે, એમની નાની નાની ટોળકીઓ બધે દોડતી હોય એટલે એમના કારણે એમને લાગતું હોય કે અમે જીતશો. બાકી કોંગ્રેસના જે પાયાના કાર્યકર્તા એ બધું કામ કરે જ છે અને ચૂંટણી રહી ને એ સમીકરણો ભાગ ભજતી હોય કે જ્યારે ચૂંટણી પહેલા તો કે ભાઈ રામને બોલાવશો ને લક્ષ્મણને બોલાવશો ને સીતા ને રામાયણ ને આ બધું ઘણું બધું કરશું, પણ સાચા મતદારો જે ચૂંટણી આવે એના બુંગિયા વાગતા હોય અને જ્યારે બુંગિયા બોદા વાગે તાણે એ લોકો કહેતા હોય કે અમે જે પહેલા બોલ્યા હતા ને એ અમારું સાચું, પણ અત્યારે ઢોલ આખો બુંગિયો વાગે છે. પણ હવે બોલી ગયા પછી એ બીજું બોલાતું નથી કે ભાઈ વાગ્યો તો પડે એવા દેવાય છે, બાકી બોલ્યા પછી બીજું બોલાતું નથી. પણ કોંગ્રેસ અંદરથી મજબૂત છે, એના કાર્યકરોએ કામ કર્યું છે. છેવાડામાં કોંગ્રેસનો માણસ બેઠો હોય એને રામ તો રામ મંદિર એના ગામમાં જ હોય, પણ અયોધ્યા ડેકું કરાવતા હોય પણ એ જોવે નહીં કે ભાઈ અમારા ગામના ઋતિકભાઈ છે એને મત આપશો, અને કોળીના મત જાજા છે અને બીજા બધા ઘણા બધા વર્ગો આની સાથે જોડાયેલા છે. હું પણ કોંગ્રેસનો કાર્યકર છું, તો મને કેટલા કહેતા તમે શું કરશો? ભાઈ અમે ખંતથી કામ કરશો એ તો પરિણામ દેખાડશે. બાકી બધા એમ કહે છે કે ચારસો સીટ લાવશો, એટલે અમને બીક લાગતી હોય કે અમારે સુરેન્દ્રનગર બોલી કે ન બોલી. પણ વર્ષોથી કરે પાંચ લાખ મતથી જીતો તો અમને એમ થાય દસ લાખ મત પડ્યા છે તો પાંચ લાખ હાલ તો અમારા ભાગે કેટલા આવશે? તો ઉમેદવાર તો ચૌદ છે, તો બીજાની ડિપોઝિટ જોખમાય છે, આ થાય છે, આ થાય છે. હવે આવા બધાની અંદર પાર્ટીના કાર્યકર્તા બહુ બધાને ગુમરાહ કરતા હોય છે કે ઓલો કે ભાઈ અમારી કોમે આમાં પડી, ઓલો કે અમારી કોમે આમાં પડી. હવે અમે માલધારી સમાજ એમ કહી છીએ કે ભાઈ હવે માલધારીને કોઈ જગ્યાએ આ બધી ઢોરાનું ને ખોરનું ને આ ને તે, પણ હવે આ બધા જોડાઈ ગયા છે કે ભાઈ દૂધનું આવે તો કે ભાઈ અમૂલ, કે ભાઈ અમૂલમાં બધાનો ફાયદો છે, પણ જૂજ વખતનો ફાયદો હોય છે. હું કોંગ્રેસનો કાર્યકર્તા તરીકે કહું છું કે માલધારી સમાજ જે ભાજપમાં છે, પણ હું તો કોંગ્રેસમેન છું, એટલે મને ખ્યાલ છે કે કેટલો કેટલો પીડાઈ રહ્યો છે આ આ સરકારમાં. પણ છતાં બધાને હું એક આમથી એક સમૂહ આવતો હોય ને એની જોડે જાય બધા. પણ કોંગ્રેસની જીત પાકી છે, અમને વિશ્વાસ છે. પણ અમે એવું મોટું મોટું નહીં કહીએ કે આટલા મતથી જીતશો, અમારી જીત નક્કી છે.
આ હતા સુરેન્દ્રનગરના સામાન્ય નાગરિકો અને નાગરિકોનો મિશ્ર પ્રતિઘાત છે કે કોંગ્રેસ જીતશે, ભાજપ જીતશે, પરંતુ આગામી ચાર તારીખે જ્યારે આ મતપેટીઓ ખુલશે અને કોને ઉપર આ પબ્લિકે પાણી ઢોળ્યું છે કે કોની તરફથી ઢળ્યા છે અને કોને મત આપ્યા છે તે તો સ્પષ્ટ થઈ જશે. ત્યારે હવે આગામી ચાર તારીખે આ મતદાનમાં કોણ જીત્યું, કોણ હાર્યું અને કોણ જીતા હોય સિકંદર જાહેર થશે. સાજિદ બેલીમ, gujarat tak, Surendranagar.